અમદાવાદના ચંડોળા છાપરા વિસ્તારમાં મોટી સંખ્યામાંથી બાંગ્લાદેશી નાગરિક ઝડપાયા હતા, જે બાદ ચંડોળા છાપરા વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસને સાથે રાખીને ટોરેન્ટ પાવરના અધિકારીઓ અને કર્મચારીઓએ વીજ ચેકિંગ કર્યું. ચંડોળા છાપરા વિસ્તારમાં વીજ ચોરી થતી હોવાનું અનુમાન છે. Ahmedabad ચંડોળા તળાવ આસપાસ મોટી સંખ્યામાં ગેરકાયદે બાંગ્લાદેશી નાગરિકો ઝડપાયા છે, જ્યાં Ahmedabad police commissioner GS Malik નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું કે અમદાવાદમાં અત્યાર સુધીમાં 143 બાંગ્લાદેશી હોવાનું જાણવા મળ્યું છે, જેમની ડિપોર્ટેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચંડોળા તળાવ વિસ્તારમાં નિરીક્ષણ કરતા તેમણે જણાવ્યું કે મોટાભાગના ઘર અહીં બંધ છે, મોટાભાગના લોકો જતા રહ્યા છે. અગાઉ પણ અહીં કાર્યવાહી કરવામાં આવી હતી. વર્ષ 2009માં કોર્પોરેશને પણ અહીં ડિમોલિશન કાર્યવાહી કરી હતી. વધુમાં તેમણે કહ્યું કે આ વિસ્તારમાં પહેલાથી જ બાંગ્લાદેશી નાગરિકો ઝડપાતા હતા, જેથી આગળ પણ જરૂર પડશે તો અમે કાર્યવાહી કરીશું.